Ahmedabad માં પ્લેન ક્રેશ દુર્ઘટનાની વાત કરવામાં આવે તો એક બાજુ અત્યારે ડીએનએ મેચ કરવાની કામગીરી હાથ ધરાઈ રહી છે. આ તમામ બાબતે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગઈકાલથી આજ સવાર સુધીમાં 11 મૃતદેહો ડીએનએની કામગીરી બાદ પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો કુલ 19 મૃતદેહોને ડીએનએની કામગીરી બાદ તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. આ સાથે જ તંત્ર દ્વારા મૃતદેહને વતન પહોંચાડવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એર ઇન્ડિયા પ્લેન ક્રેશનો જે મામલો હતો ને જેને લઈને જો વાત કરવામાં આવે તો Ahmedabad માં એર ઇન્ડિયાની લંડન જતી ફ્લાઇટની દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 19 મૃતદેહો પરિવારજનોને સોંપવામાં આવ્યો છે. ગઈકાલથી આજ સવાર સુધીમાં વધુ 11 મૃતદેહ સોંપવાની કામગીરી સ્થાનિક પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. તંત્ર દ્વારા મૃતદેહોને વતન પહોંચાડવા માટેની વ્યવસ્થા કરાઈ છે. આ સાથે જ વાત કરવામાં આવે વિસનગરની, વિસનગરના 5 લોકોના મૃત્યુ થયાના અહેવાલ સામે આવતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. તેમાંથી 4 મૃતદેહો ડીએનએની કામગીરી બાદ પરિવારને સોંપાઈ ચૂક્યા છે, પરંતુ ગામની દીકરી અંકિતાનો મૃતદેહ હજુ પરિવારને સોંપવાનો બાકી છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ હવે ડીએનએ મેચ કરવાની કામગીરી ચાલી રહી છે અને તેને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. વધુ જાણકારી માટે અમદાવાદથી જોડાયા છે અમારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટી. જી વિરેન્દ્ર, જણાવશો, અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાની જો વાત કરવામાં આવે તો 275 જેટલા કુલ મૃતદેહોની વાત સામે આવી રહી હતી. તેની સાથે જ ડીએનએ મેચ કરવાની કામગીરી પણ ત્વરિતના યુદ્ધના ધોરણે ચાલુ છે. અત્યાર સુધી 19 મૃતદેહો સોંપવામાં આવ્યા. ગઈકાલે રાતથી અત્યારે સવાર સુધીની જો વાત કરવામાં આવે તો 11 મૃતદેહો તેમના પરિવારને ડીએનએની કામગીરી બાદ સોંપવામાં આવી ચૂક્યા છે. શું છે વધુ જાણકારી?
બિલકુલથી કામેશ, કે જે અમદાવાદની અંદર જે દુર્ઘટના સામે આવીને પ્લેન ક્રેશની આ દુર્ઘટના હતી ને તે સંદર્ભે અનેક લોકોના મોત પણ નીપજ્યા હતા. જે પ્લેનની અંદર જે મુસાફર હતા તે મુસાફરની અંદર 242 મુસાફરોમાંથી એક મુસાફરનો આબાદ બચાવ થયો હતો ને 241 જે મુસાફરો હતા તેમના જે મૃતદેહો છે તે ઘટના સ્થળ ખાતેથી મળી આવ્યા હતા અને તમામ જે મૃતદેહો છે તે સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ગઈકાલથી તે અત્યાર સુધીની જો કામેશ વાત કરવામાં આવે તો 19 જેટલા મૃતદેહો છે તે પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો ગઈકાલે મોડી સાંજ સુધીમાં 3 જેટલા મૃતદેહો છે તે તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા.
એક વૃદ્ધ દંપતીનું મૃતદેહ હતો, તે નિકોલ વિસ્તારના રહેવાસી હતા અને તે નિકોલ ખાતે જે પોલીસનો જે કોન્વે છે તેની સાથે એક એડિશનલ કલેક્ટર કક્ષાના અધિકારી તેમની સાથે મોકલવામાં આવ્યા હતા અને તમામ રીતે જે તમામ ડીએનએ મેચ થયા બાદ તમામ મૃતદેહને તે જ પ્રકારે મોકલવામાં આવશે. સીધા તો પહેલાં એ દ્રશ્યો બતાવવા માંગીશું કામેશ કે જે GSTVની ટીમ છે તે અત્યારે સિવિલ હોસ્પિટલનું જે પોસ્ટમોર્ટમ રૂમ આવેલો છે તે જગ્યા ઉપર ઉપસ્થિત છીએ. તેમજ મારા સહયોગી મહેશ વ્યાસને કહીશ કે એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરે કે જે એમ્બ્યુલન્સનો પ્રવેશ દ્વાર છે જે પોસ્ટમોર્ટમ બિલ્ડિંગની અંદર તે જગ્યા ઉપર જે સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે મુજબ કે તે જગ્યા ઉપરથી અંદર બિલ્ડિંગની અંદરથી જે તમામ મૃતદેહ છે તે વન બાય વન લાવવામાં આવતા હોય છે ને જે પરિવારજનોના ડીએનએ છે તે મેચ થયા હોય છે તે મૃતદેહ તેમને સોંપવામાં આવતા હોય છે. ગત મોડી રાતથી તે અત્યારે વહેલી સવાર સુધીની વાત કરવામાં આવે કામેશ તો મોડી રાતથી તે અત્યાર સુધીની અંદર 8 થી 9 મૃતદેહ 12 વાગ્યા, રાત્રિના 12 વાગ્યાથી તે સવારના 8 વાગ્યા સુધીની કામેશ આ વાત કરવામાં આવી રહી છે. તેની અંદર 8થી 9 મૃતદેહ આપવામાં આવ્યા હતા. તેની પહેલા જે છે તે ગઈકાલે 3 જેટલા મૃતદેહ આપવામાં આવ્યા હતા. અત્યારે જે સિવિલ તંત્ર છે તેની પાસેથી જે માહિતી મળી રહી છે તેની જો વાત કરવામાં આવે તો લંડન ખાતે જે વૃદ્ધ દંપતી છે તે જઈ રહ્યા હતા, પોતાના પરિવારજનને મળવા જઈ રહ્યા હતા. તે સંદર્ભે જ તે વૃદ્ધ દંપતી છે તેમને મોત નીપજ્યું હતું અને તે વૃદ્ધ દંપતીના જે ડીએનએ સેમ્પલ હતા તે મેચ થયા હતા અને તેમના મૃતદેહ છે તે મોડી રાત્રિએ વિસનગર ખાતે મોકલવામાં આવ્યા છે. પરિવારજનો પણ હાજર હતા. ટોટલ વિસનગરના આસપાસના રહેવાસી હોય તેવા 5 લોકોના મોત છે તે આ પ્લેન ક્રેશ દુર્ઘટનાની અંદર નીપજ્યા હતા. તેમાંથી 4 મૃતદેહ એટલે કે 2 અલગ અલગ જે વૃદ્ધ દંપતી હતા તેમના મૃતદેહના ડીએનએ મેચ થયા હતા. એક યુવતી હતી જે દીકરી હતી, તે દીકરી અંકિતા નામ હતું, તેનું જે મૃતદેહ છે તે હજી સુધી પરિવારજનોને નથી સોંપવામાં આવ્યો, કારણ કે તેનું જે ડીએનએ હતું તે મેચ થવા નહોતું પામ્યું.
જી
બીજી બાજુ જો કામેશ વાત કરવામાં આવે તો ગઈકાલે મોડી સાંજ બાદ જે પ્લેનનો ટેલનો ભાગ હતો તેમાંથી 2 બાળકોના શબ છે તે મળી આવ્યા હતા. તે શબને પણ સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને જે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, ફાયર વિભાગ હોય, રેસ્ક્યુ ટીમ હોય તેમના દ્વારા તમામ પ્રકારની જે છે તે તકેદારી રાખવામાં આવી રહી છે.
જી
અત્યારે પણ જે કાટમાળ છે તે ખસેડવામાં આવી રહ્યો છે. તેની સાથે સાથે અન્ય કોઈ મૃતદેહો તો નથી તેની તકેદારી રાખવામાં આવી રહી છે. ગાંધીનગર ફોરેન્સિક લેબની જો વાત કરવામાં આવે કામેશ તો ગાંધીનગર ખાતે પણ તમામ જે મૃતદેહોના ડીએનએ મોકલવામાં આવ્યા છે તેની અંદર તમામ જે સ્ટાફ છે તે ફોરેન્સિક લેબની અંદર કામે લાગ્યો છે ને તમામ જે અંગો મોકલવામાં આવ્યા છે તે અંગોના ડીએનએ મોકલવામાં આવ્યા છે, તેની તપાસ છે તે ઝીણવટભરી કરવામાં આવી રહી છે.
જી વિરેન.
એક બાજુ પરિવારજનોને જે પણ વ્યક્તિ હોય છે તેનો જે મૃતદેહ હોય છે તેનો ડીએનએ મેચ થાય છે તેને પરિવારજનોને જાણ કરવામાં આવે છે. તેની સાથે સાથે પોલીસ દ્વારા એક એસ્કોટ બનાવવામાં આવી છે અને તે એસ્કોટની ગાડીઓ છે તે તેના મૃતકના અને તેમના પરિવારજનો છે તેમના મકાન સુધી એટલે કે તેમના ઘર સુધી પોલીસ દ્વારા મોકલવામાં આવે છે.
જી
તેમને કોઈ તકલીફ ના પડે તેની તકેદારી રાખવામાં આવે છે. તેની સાથે સાથે જો કામેશ વાત કરવામાં આવે તો આ જ પીએમ રૂમનો જે કમ્પાઉન્ડ છે તેની અંદરથી જે વ્યક્તિનું મૃતદેહ મળી આવ્યો છે, જેમનું મોત નીપજ્યું છે, તેમનો જે ડેથ સર્ટિફિકેટ છે તે પણ તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા તેમને મળી રહે તે પ્રકારની સગવડો કરવામાં આવી છે. કામેશ,
જી વિરેન, એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની વાત કરવામાં આવે તો તેમના અંતિમ વિધિની રાજકોટમાં તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. ડીએનએ મેચ કરવાની કામગીરીની વાત કરવામાં આવે ને તેમના જે પાર્થિવ દેહ છે તેમને સોંપવાની કામગીરીને લઈને શું અપડેટ આવી રહ્યું છે જણાવશો?
બિલકુલથી કામેશ કે જે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી હતા તેમનો જે ડીએનએ છે તે મેચ હજી સુધી સત્તાવાર રીતે સામે નથી આવ્યું કે તેમનું ડીએનએ મેચ થયું છે કે નથી થયું, કારણ કે સિવિલનું જે તંત્ર છે તેમની સાથે પણ થોડીક વાર પહેલાં ચર્ચા કરવામાં આવી હતી GSTV દ્વારા, પરંતુ હજી સુધી સત્તાવાર કોઈ પુષ્ટિ નથી કરવામાં આવી. એક બાજુ તેમનો જે પાર્થિવ દેહ છે તેને રાજકોટ ખાતે લઈ જવાની વાત સામે આવી રહી છે, ત્યાં તૈયારીઓ કરી દેવામાં આવી છે, પરંતુ હજી સુધી સિવિલ તંત્ર હોય કે સરકારી તંત્ર હોય તેમના દ્વારા હજી સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં નથી આવી.
જી
વન બાય વન જેટલા પણ જે ડીએનએ છે કામેશ તે મેચ થઈ રહ્યા છે. તે ડીએનએ જે વ્યક્તિના મેચ થતા હોય છે તેમના પરિવારજનોને તાત્કાલિક જાણ કરવામાં આવતી હોય છે ને ત્યારબાદ જે એસ્કોર્ટ ગાડીઓ મારફતે તેમના વતન સુધી મોકલવામાં આવતા હોય છે. કામેશ.
જી વિરેન્દ્ર, આપનો આભાર.